જૈન વિદ્યાર્થી મિત્રો, CCE મેરિટ એક્ઝિટ પોલ જાહેર. મિત્રો, આટલા માર્ક્સ છે તો શરૂ કરી નાખો તમારી મેન્સની તૈયારી. શું નિયમમાં ફેરફાર કરવામાં આવશે? મિત્રો, જીએસએસબીના સચિવ હસમુખ પટેલે શું ટ્વીટ કરી હતી એની પર માહિતી આપવાનો છું. મિત્રો, સીસીઈના ઉમેદવારો માટે આ મહત્વનો વીડિયો છે રહેવાનો છે. મિત્રો, ખાસ સૂચના છે, ટેલિગ્રામ જોઈન નથી કર્યું, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ત્યાં તમે જોઈન કરી શકો છો, ત્યાં તમને પલ પલની અપડેટ જોવા મળશે. એન્ડ મિત્રો, જો તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું એ પણ તમે જોઈન કરી શકો છો. તો સીસીના કેન્ડિડેટ છો તો તમારા માટે આ વીડિયો થોડો યુઝફુલ થઈ જવાનો છે, તમારા કામનો છે, અંત સુધી નિહાળવા છે તમને વિનંતી કરી રહ્યા છું. તો શું અપડેટ છે, આપણે એક્ઝિટ પોલની વાત કરવાના છીએ. એન્ડ મિત્રો, શું નિયમમાં ફેરફાર કરવામાં આવશે એના ઉપર પ્રોપર વાત કરવાના છે અને છેલ્લે તમારું મેરિટ તમને આપવાના છે. તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારોએ આપેલા પરીક્ષાના મેળવેલા ગુણ એટલે કે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાળીસ ટકા રાખવામાં આવેલ છે. ઉમેદવારોએ પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ યાદી એટલે કે ગુણવત્તા ધોરણ ચાર ટકા માર્ક્સ નિયત કરવામાં આવશે, અને જેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવાર માટે ચાર ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ એટલે કે કોઈ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. તમે જોઈ રહ્યા છો કે ચાર ટકાનું અહીંયા ક્રાઇટેરિયા જોવા આપણને મળી રહ્યો છે, જે એક ઓફિશિયલ પરિપત્ર આપણે લઈને આવ્યા છીએ. હવે વાત કરીએ તો કે ઓબ્જેક્ટિવ જે જે પોલ હતા મિત્રો, એ પોલ ટેસ્ટમાં શું આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, અહીંયા પોલ ટેસ્ટની વાત કરીએ તો મિત્રો, પચાસ હજારથી માંડી પચાસ હજારથી માંડી અને અહીંયા તમને સાઠ હજાર સુધીના ઉમેદવારો છે અહીંયા પોલ ટેસ્ટમાં જોવા મળી રહ્યા છે. તો એક વાત કરીએ મિત્રો, ઉદાહરણ તરીકે તો ત્રણ ટકા ઉમેદવારો છે જેમના માર્ક્સ પંચાણુંથી એકસો પાંચ છે, સાત ટકા જેવા એવા ઉમેદવારો છે જેમના એંસીથી નેવું માર્ક્સ છે, સોળ ટકા એવા ઉમેદવારો છે જેમને સિત્તેર એંસી માર્ક્સ છે, છવ્વીસ ટકા એવા ઉમેદવારો જેમના સાઠ સિત્તેર છે, પચાસથી સાઠ છે એવા ઉમેદવારો જેમનો પચીસ ટકા છે માર્ક્સ એના પચાસ સાઠ છે, સોળ ટકા એવા ઉમેદવારો જેને ચાળીસ પચાસ માર્ક્સ છે અને સાત ટકા એવા ઉમેદવારો છે પચીસથી ઓગણચાળીસ જેવા માર્ક્સ જોવા મળી રહ્યા છે. તો સીસીના માર્ક્સ માહિતી મેળવીએ તો <clears throat> તમને જોવા મળી રહ્યું છે કે જે પંદર ટકા છે મિત્રો એ ઉમેદવારો એવા છે જેમના માર્ક્સ જણાવ્યા છે જેમને ચાળીસથી પિસ્તાળીસ છે, દસ ટકા એવા ઉમેદવારો એવા છે જેમને છેતાળીસથી પચાસ માર્ક્સ છે, બાર ટકા ઉમેદવારો અહીંયા એવા છે જે એકાવનથી પંચાવન. જેથી આપણે ક્રાઇટેરિયા અહીંયા તમે જોઈ રહ્યા છો કે છપ્પનથી સાઠ ટકા ઉમેદવારો છે અહીંયા વધુ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ એક્ઝિટ પોલ છે એ સાઠ હજારથી સિત્તેર હજાર ઉમેદવારો આપેલો છે અને આ એક્ઝિટ પોલથી આપણે એક જે મેરિટ યાદી છે તૈયાર કરી છે અને એ ક્રાઇટેરિયામાં તમે આવો છો તો મિત્રો સો ટકા તમારી તૈયારી છે આગળ ધપાવવી પડે. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મળે તો સીસી કટ ઓફ માહિતી આપ્યો તો જનરલમાં તમે જોઈ રહ્યા ગ્રુપ એ અને ગ્રુપ બીની વાત કરીએ તો ઓબીસીમાં મિત્રો તમે જોઈ રહ્યા છો પંચાવનથી સાઠ અને ગ્રુપ બીમાં પણ પંચાવનથી સોરી પચાસથી પંચાવન હોઈ શકે છે.
એસસીબીસીના ઉમેદવારો છો તો તમારા મિત્રો જે પચાસથી પંચાવન અને પચાસ પ્લસ તમે ગ્રુપ બીમાં છો તો તમે આમાં ક્રાઇટેરિયામાં આવી શકો છો. એસસીબીસીમાં પચાસથી પંચાવન તમે જોઈ રહ્યા છો. એસસીની વાત કરીએ મિત્રો, પચાસ પ્લસ એ ગ્રુપમાં અને પચાસ પ્લસ થોડું માઇનસ વધઘટ થઈ શકે છે એ અને બી ગ્રુપમાં. એસટીની વાત કરીએ મિત્રો, પિસ્તાળીસથી પચાસ અને સુડતાળીસ જેવું બી ગ્રુપમાં રહી શકે. મિત્રો, આ કટ ઓફ માર્ક્સ છે નોર્મલાઇઝેશન થવાના કારણે અહીંયા દસ માર્ક્સનો વધારો થઈ શકે છે, કેમ કે ફોરેસ્ટના ઉમેદવારોને પણ અહીંયા વીસ વીસ માર્ક્સ સુધીનો વધારો થયો હતો. હવે જોવાનું રહેશે કે આ જીએસએસબીના જે સચિવ હસમુખ પટેલ છે એમના દ્વારા જે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે એ કેટલા અંશે વધુ કરવામાં આવે છે અને કેટલા અંશે ઓછું કરવામાં આવે છે. બાકી મિત્રો, નેક્સ્ટ વીડિયો માટે આપણી ચેનલને જરૂરથી જોઈન કરી નાખો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.